નમસ્કાર મિત્રો. મિત્રો, આ સિલસિલો ક્યારે અટકશે, ક્યારે બંધ થશે, સરકાર ક્યારે સુધરશે, તંત્ર, કાયદો અને વ્યવસ્થા ક્યારે એ હદે સક્રિય થશે કે આ પ્રકારનું કરતા પણ લોકો વિચારે? હું વાત કરી રહ્યો છું રેપ કેસની, દુષ્કર્મ કેસની. ભરૂચ દુષ્કર્મ કેસ. એ માસૂમનો વાંક શું હતો? એ માસૂમે એવું તો શું કર્યું હતું કે નરાધમે તેની સાથે આ પ્રકારનું કૃત્ય કર્યું, દુષ્કર્મ પણ કર્યો અને તેના પ્રાઇવેટ પાર્ટમાં લોખંડનો સળિયો પણ નાખ્યો, ત્યાં સુધીની વાત છે. આજથી 12 વર્ષ પહેલા નિર્ભયા કાંડ થયો હતો અને હવે આ ગુજરાતમાં આ પ્રકારનો કાંડ થયો છે. ગુજરાતનો નિર્ભયા કાંડ કહો તો તેમાં પણ કશું ખોટું નથી. સરકારના મોઢે વધુ એક તમાચો છે. દાહોદ દુષ્કર્મ કેસ, સુરત, આ સહિત વડોદરા, કેટલા કેસ સામે આવ્યા, પરંતુ આજની તારીખે પણ હવસના પૂજારીઓ આ પ્રકારનું કૃત્ય કરતા વિચારતા નથી. વિચારની વાત તો છોડો, બાળકીઓને પણ મૂકતા નથી. આ સત્ય છે અને આ સત્ય વારંવાર સામે આવ્યું છે ને ફરી એક વખત ભરૂચથી સામે આવ્યું છે, ઝઘડિયાથી સામે આવ્યું છે. 16 ડિસેમ્બરનો એ દિવસ હતો. ઝારખંડનો પરિવાર અહીં રહે છે, પતિ પત્ની અને તેને 4 બાળકો. તેને ખબર નહોતી કે આ દિવસ તેના જીવન સાથે એ હદે જોડાશે કે વર્ષો સુધી તે તેને નહીં ભૂલી શકે. 10 વર્ષની બાળકી કે જેની સાથે દુષ્કર્મ કરવામાં આવે છે, તેને ઘરમાંથી ઉપાડવામાં આવે છે, તેનું અપહરણ કરવામાં આવે છે, ત્યારબાદ તેને નજીકના સ્થળે લઈ જઈ જ્યાં લોકો નથી હોતા ત્યાં તેની સાથે દુષ્કર્મ કરવામાં આવે છે, તેને માર મારવામાં આવે છે, એ હદે માર મારવામાં આવે છે અને એ હદે તેની સાથે કૃત્ય કરવામાં આવે છે કે બાળકીની પહેલી સર્જરી નિષ્ફળ ગઈ હતી અને બીજી સર્જરી વડોદરામાં કરવી પડી હતી. માર મારે છે તેના પ્રાઇવેટ પાર્ટમાં, એ હદનું કૃત્ય કરે છે કે કદાચ મને બોલતા પણ શરમ આવે કે એ હદ સુધીની વાત છે, પણ બોલવું પડે છે કારણ કે જો લોકો સુધી વાત નહીં પહોંચે તો કદાચ કાયદો અને વ્યવસ્થા એ હદ સુધી કડક પણ નહીં થાય કે જે બીજાને ઉદાહરણ આપી શકાય. 16 ડિસેમ્બરની એ વાત છે અને એ ઘટના બાદ સમગ્ર ગુજરાતને ખબર છે શું થયું. બાપ ઘરે આવે છે, પૂછે છે દીકરી ક્યાં છે, ખબર નથી મળતી. ત્યારબાદ થોડા સમય પછી ખબર પડે છે કે દીકરીનો અવાજ આવી રહ્યો છે. નજીકના સ્થળ પર જાય છે, પૂછે છે આજુબાજુ ને ખબર પડે છે કે તેની દીકરી ઝાડીઓમાં પડી છે. કોઈ બાપ દીકરીને શું આ માટે જન્મ આપે? કોઈ પરિવારમાં કોઈ પણ દીકરી આ પ્રકારે હોઈ શકે? એ ઝાડીઓમાં હતી, દીકરીની હાલત ખૂબ જ ખરાબ હતી. જુએ છે બાપ, જુએ ત્યાં જ ખબર પડી જાય છે કે મારી દીકરી સાથે કંઈ ખોટું થયું છે.
ઝઘડિયાની આ ઘટના છે. Bharuch સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. ડોક્ટર પણ વિચારતા પડી જાય છે કે આ બાળકી સાથે એવું તો શું થયું? ડોક્ટર સર્જરી કરે છે, પરંતુ પેટના ટાંકા તૂટે છે. વાત એ છે કે વડોદરા પણ તેમને દાખલ કરવી પડે છે. સયાજી હોસ્પિટલ વડોદરા તેમને લઈ જવામાં આવે છે. 20 તારીખ, 16 તારીખની આ ઘટના, 4 દિવસ થઈ ગયા, પરંતુ આજની તારીખે પણ બાળકી સ્વસ્થ નથી થઈ. આજની તારીખે પણ બાળકીને દવાની પૂરી અસર નથી થતી. આજની તારીખે પણ બાળકી બેભાન છે. આ સ્થિતિ છે. ગુજરાત સુરક્ષિત છે. રાત્રે 3 વાગે, રાત્રે 2:30 વાગે પણ છોકરીઓ ફરી શકે એ બધી વાતો કરવામાં આવે છે, પરંતુ સત્ય એ નથી. કારણ કે જો તમે મહાનગરોની વાત કરતા હોય અને તમે ગુજરાતના 2-3 શહેરોની વાત કરી ઉદાહરણ પૂરું પાડતા હોય તો એ ઉદાહરણ નથી, એ ફક્ત તમારી વાતો છે. સમગ્ર ગુજરાતમાં સ્થિતિ તેવી કરીને બતાવો ત્યારે કહી શકાય કે સુરક્ષિત ગુજરાત. અને તેનો ભોગ આ પ્રકારે નાની નાની બાળકીઓ બને છે. બાળકીની સર્જરી નિષ્ફળ ગઈ. બાળકી એક તો એટલી નાની છે, એટલો બધો વજન પણ નથી, એના કારણે દવાનો અસર પણ એટલો બધો નથી થઈ રહ્યો. માતા પિતા ટેન્શનમાં છે. પોલીસે એટલો કાફલો ગોઠવી દીધો છે કે તેના માતા પિતા સુધી કોઈ પહોંચી નથી શકતું. શું થઈ રહ્યું છે, શું નવા અપડેટ છે, જાણી નથી શકાતા. ઝારખંડ સરકારના મંત્રી પણ અહીં આવી ચૂક્યા છે. તેની માટે 4 લાખ રૂપિયાની જાહેરાત પણ કરી દીધી છે, પરંતુ એ પૈસા શું કામના કે જેણે પોતાની દીકરી ગુમાવી છે. એ જે ઘરમાં થયું એ પરિવાર ઝારખંડથી આવે છે અને જે આરોપીએ આ કૃત્ય કર્યું વિજય પાસવાન, તે પણ પોતે ઝારખંડનો છે, નરાધમ હેવાન. પરંતુ સવાલ એ પણ થઈ રહ્યો છે આ પ્રકારની ઘટનામાં કે શું એ પરિવાર, એ દીકરી પરપ્રાંતીય છે, ઝારખંડથી આવેલી છે, તો શું તેની માટે વિરોધ ન થવો જોઈએ? કેમ લોકો શાંત છે? કેમ લોકો બોલતા નથી? કેમ રાજકીય આગેવાનો પણ જે સામાન્ય રીતે તો આ પ્રકારની ઘટના બને તો બહાર આવી જતા હોય છે, તે ક્યાં છે? અમુક રાજકારણીઓ બોલે છે, પરંતુ એ મોટા નેતાઓ ક્યાં છે એ સવાલ થઈ રહ્યા છે. ધર્મ, જાતિ, જ્ઞાતિ આ તમામ વસ્તુ અને પ્રાંતવાદ પણ ભૂલાવી આ કેસમાં જોડાવવું જોઈએ. વાત એ જ છે, મૂળ વાત એ જ છે કે આ 16 તારીખની ઘટના છે, આજે 20 તારીખ થઈ ગઈ છે, પરંતુ આ ઘટના ફક્ત સોશિયલ મીડિયામાં ફરી રહી છે. કયા સંગઠને આ બાળકી માટે રેલી કાઢી? કયા લોકો તેને મળવા ગયા? સ્થાનિક ધારાસભ્ય, સાંસદ, જવાબદાર લોકો શું ઝારખંડથી આવે છે? તેની વોટ બેંકમાં એ વ્યક્તિ નથી, એ પરિવાર નથી, એટલે શું તેને મળવા જવાનું પણ તેના ભાગમાં નથી?
શું તે મળવા પણ ના જઈ શકે? એ સવાલો છે. આ તમામ વસ્તુ એ કોઈ મોટા સમાજમાંથી નથી આવતી, કોઈ મોટી જ્ઞાતિમાંથી નથી આવતી, એ પરપ્રાંતીય છે. સવાલો થઈ રહ્યા છે, શું આ જ કારણોસર આટલા દિવસ પછી પણ આ મામલો હજુ પણ ઢાંકવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે? એક તરફ પોલિટિકલ પાર્ટીઓ પોતપોતાનું કામ કરી રહી છે. કોંગ્રેસ અમિત શાહનો બાબા સાહેબ આંબેડકર વિશે આપેલા નિવેદનને લઈને વિરોધ કરી રહી છે. કરવો જોઈએ, ના કરવો જોઈએ તેવું નથી, વિપક્ષનું કામ છે, પરંતુ આ મુદ્દે વિપક્ષ પણ ક્યાં છે? અમિત ચાવડા ગયા હતા, મુલાકાત કરી હતી, પરંતુ આ એટલો પણ નાનો કેસ નથી કે તમારા પાર્ટીના એક વ્યક્તિ જઈને આવે. ભારતીય જનતા પાર્ટી પાસે 162 ધારાસભ્યો થઈ ચૂક્યા. ભારતીય જનતા પાર્ટીની પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીની સરકાર બની ગઈ, પરંતુ તેના કેટલા લોકો ગયા? સવાલ તો એ પણ થઈ રહ્યો છે, શું આ તમામ લોકો ને કેટલા ત્યાંના આગેવાનો પણ શું આ બાળકી મૃત્યુ પામે તેની રાહ જોઈને બેઠા છે કે બાળકી મૃત્યુ પામે પછી જઈએ, બાળકી મૃત્યુ પામે ત્યારબાદ આને લઈને નિવેદન આપીએ, બાળકી મૃત્યુ પામે ત્યારબાદ આને લઈને ટ્વીટ કરીએ, બાળકી મૃત્યુ પામે ત્યારબાદ આ બાબતની જવાબદારી સમજી સામે આવીએ? નહીં, લોકોને એ જેના પર જવાબદારી છે તેને બોલવું પણ નથી અને એ વિસ્તારની સ્થિતિ કઈ હદે હશે એ પણ આપણે વિચારી શકીએ. જો કોઈ બાળકીને ઘરમાંથી આ પ્રકારે ઉપાડી અપહરણ કરી તેની સાથે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે તો તમે વિચારી શકો કે તે વિસ્તારની સ્થિતિ શું હશે. ઝઘડિયા વિસ્તારની આરોપી પકડાઈ ગયા છે, પરંતુ આરોપીને દાખલારૂપ સજા થવી જોઈએ. એવી સજા આપવી જોઈએ કે બીજી વખત આ પ્રકારનું કૃત્ય કરતા લોકો 1000 વખત વિચારે. આની પહેલા પણ અમે આવા શબ્દો બોલી ચૂક્યા છીએ અને ફરી એક વખત બોલીએ છીએ. શું કરીએ? બોલવા સિવાય શું કરી શકીએ છીએ? આટલા સમય થયો, મોટી મોટી ઘટનાઓ ગુજરાતમાં બની ચૂકી છે, પરંતુ એને પકડવામાં આવે છે, જેલમાં નાખવામાં આવે છે, જડબે સલાક બંદોબસ્ત ગોઠવવામાં આવતા હોય છે, હજડબંબ ચાર્જશીટ દાખલ કરવામાં આવે છે. આમ છતાં પણ આવા નરાધમ હેવાન બહાર આવતા રહે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, આ બંને સામે સવાલો થઈ રહ્યા છે. ફરી એક વખત દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. ફરી એક વખત એક ઘરની દીકરી પીંખાણી છે અને આ કેસ અતિ સંવેદનશીલ છે. જોઈએ શું થાય છે. વાત આ કેસની છે જ નહીં, આ કેસના તો અમે તમને સમાચાર આપી રહ્યા છીએ. પ્રયત્ન તો હર હંમેશ એવો હોય છે કે હવે પછી ગુજરાતમાં આ પ્રકારનો બનાવ ન બને તે માટે તમામ નાનામાં નાનું ગામડું હોય તો પણ ત્યાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એટલી હજડબંબ હોવી જોઈએ કે કોઈ પણ વ્યક્તિ આ પ્રકારનું કૃત્ય કરતા પહેલા પણ વિચારે.
આ સમાચાર છે, આ સ્થિતિ છે. અમે પ્રાર્થના કરી રહ્યા છીએ, તમે પણ પ્રાર્થના કરો કે ગુજરાતની દીકરી ઝારખંડથી અહીં આવી હતી, પરંતુ એ ગુજરાતમાં હતી અને ગુજરાતમાં તેની સાથે આ ઘટના બની, એટલા માટે આપણે ગુજરાતની જ દીકરી કહીશું. અને આ ગુજરાતની દીકરી મૃત્યુ ન પામે. આ ગુજરાતની દીકરી જંગ લડી રહી છે, પોતાના જ શરીર સાથે જંગ લડી રહી છે કે કંઈ પણ કરી તે જીવી જાય. આપણે પ્રાર્થના કરીએ કે બાળકી મૃત્યુ ન પામે, એ બાળકી આ જંગ જીતે અને બાળકી બહાર આવે અને આ પ્રકારના નરાધમોને કડકમાં કડક સજા મળે. ફાંસીની સજા સુધીની માગ થઈ રહી છે. જોવું રહ્યું સરકાર શું કરી શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપ એવા વિસ્તારમાં રહો છો કે જ્યાં દૂર દૂર સુધી પોલીસ સ્ટેશન નથી, ખુલ્લે આમ કાયદાનું ઉલ્લંઘન થાય છે, તો તમે પણ સાવચેત રહેજો. તમે બહારથી આવો છો, અન્ય રાજ્યમાંથી આવો છો, તો ખાસ કરી પોતાના બાળકોનું ધ્યાન રાખજો, કારણ કે તમે જે વિસ્તારમાં રહો છો, મજૂરો માટેનો જે વિસ્તાર હોય છે એ વિસ્તાર કેવો હોય છે આપણને ખબર હોય છે અને આ પ્રકારની ઘટના પણ બની શકે, તો સાવચેત રહેવું એ તો આપણા હાથમાં છે, કાયદો અને વ્યવસ્થા તંત્રના હાથમાં છે. જોઈએ હવે આવનાર સમયમાં આ પ્રકારના બનાવ બને છે કે નહીં. આશા રાખીએ કે આ પૂર્ણ વિરામ હોય ગુજરાતની કલંકિત ઘટનાઓમાં. આજ પછી ગુજરાતમાં 16 તારીખનો સૂરજ ઉગ્યો એ ઉગ્યો, 17 તારીખના સૂરજ બાદ આ પ્રકારની ઘટનાઓ ના બને, આપણે આશા રાખીએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. કાયદો અને વ્યવસ્થાને લઈને, આ પરિવારને લઈને શા માટે લોકો ચૂપ છે? શું પરપ્રાંતીય છે એટલા માટે આટલો બધો વિરોધ નથી થઈ રહ્યો? આટલા માટે જ આ મુદ્દો ફક્ત સોશિયલ મીડિયા પૂરતો સીમિત થઈ ગયો છે. ધર્મ, જ્ઞાતિ, જાતિ આ તમામમાંથી બહાર આવીને આપણે આ દીકરીને શું સમર્થન આપવું જોઈએ? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, જે લોકોને નથી ખબર તેમના સુધી આ વિડીયો પહોંચાડજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.